જ્યારે એક સ્ત્રી પહેલી વાર વિચારે છે કે હવે હું માતા બનવા માગું છું, ત્યારે તે માત્ર એક સામાન્ય વિચાર નથી હોતો, પરંતુ તે એક દિવ્ય આત્માને આમંત્રણ હોય છે. તે ક્ષણથી જીવનની દિશા બદલવા લાગે છે. શરીર તો પછીથી ગર્ભધારણ કરે છે, પરંતુ વાસ્તવિક શરૂઆત મનથી થાય છે. માતા બનવું માત્ર એક જૈવિક પ્રક્રિયા નથી, તે એક આધ્યાત્મિક જાગૃતિ છે. જ્યારે મન તૈયાર થઈ જાય તો સંકલ્પ લેવો. સંકલ્પ એટલે મન, આત્મા અને શરીર સંપૂર્ણ રીતે લીધેલો દિવ્ય સંકલ્પ. ગર્ભધારણ માત્ર એક શારીરિક પ્રક્રિયા નથી, તે એક પવિત્ર આત્માને આ ધરતી પર આમંત્રિત કરવાનો અવસર છે. આ એક યજ્ઞ છે, શરીર, મન અને આત્માનો યજ્ઞ.